નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોરબંદરથી કવાંટની એસટી બસમાં પેસેન્જરો થયા હેરાન અને એસટી વિભાગનો થયો કડવો અનુભવ. એસટી વિભાગ તંત્ર સામે લોકોમાં આક્રોશ. હાલ જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં લોકો નાનું વેકેશન પડતું હોય અને લોકો પોતપોતાના વાહનો લઈને અલગ અલગ ધાર્મિક સ્થળો હોય, ફરવાલાયક સ્થળો હોય કે પછી પોતપોતાના સ્વજનોને ત્યાં પરિવારજનોને સાથે નીકળેલ હોય. જે લોકો પોતાના વાહનોની સગવડ ન હોય તેવા લોકો ગુજરાત રાજ્યની એસટી બસમાં ફરવા માટે નીકળતા હોય છે, ત્યારે એસટી વિભાગ દ્વારા બણગા ફૂંકાતા હોય અને સલામત સવારી એસટી અમારી જેવા સ્લોગનો ફક્ત લખવામાં જ સારા લાગે છે, પણ પેસેન્જરો તો હેરાન થવું પડે છે અને પેસેન્જરો નારાજ જોવા મળે છે અને ઘણી જગ્યાએ પેસેન્જરોને કડવા અનુભવો થાય છે. ત્યારે ગુજરાત રાજ્યમાંથી ઘણા પેસેન્જરો પોરબંદર હરવા ફરવા માટે અને પોરબંદરનો જન્માષ્ટમીનો મેળાની મુલાકાતે આવ્યા હતા અને ફરી પોતાના વતન પાછા ફરવા માટે પોરબંદરથી કવાંટ એસટી બસમાં ઘણા પેસેન્જરોએ રિઝર્વેશન કરીને બસમાં બેસવા માટે બસમાં ગયા, પણ પોતાની સીટ પર પોતાને બેસવાની જગ્યા ન મળી અને પોતાની સીટ રિઝર્વ હોય પણ ન બેસી શક્યા અને ઊભા ઊભા અને હેરાન થતા થતા બસમાં બેસી ગયા. અને પોરબંદરથી કવાંટ એસટી બસમાં પેસેન્જરોની સંખ્યા કરતાં અને ટ્રાફિકના નિયમો કરતાં વધારે પેસેન્જરો ખચોખચ બસમાં પેસેન્જરો જોવા મળેલા. કુતિયાણા બસ સ્ટેશનને કર્મચારીને ફરિયાદ કરી પણ કંઈ થયું નહીં અને આ બસ ધોરાજી એસટી બસ સ્ટેન્ડમાં આવી અને પેસેન્જરોની સહનશક્તિ હદવટાવી ગઈ હોય તેમ બસની બહાર આવીને હોબાળો મચાવ્યો અને મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને રોષ વ્યક્ત કર્યો હતો. સલામતીના દાવો કરતી એસટી બસ વિભાગ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો, પણ ધોરાજીના એક કર્મચારી દ્વારા પેસેન્જરોની વ્યથા અને પકડેલ તકલીફોને સાંભળીને યોગ્ય પેસેન્જરો વ્યવસ્થા કરી આપે અને પેસેન્જરોને સાથ સહકાર આપીને મામલો થાળે પાડ્યો હતો અને એસટી બસ વિભાગની લાજ રાખી હતી.
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર પંદરથી વીસ મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા. અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.
ક્યાંથી હેરાન થાવ છો બેન તમે? ક્યાં ગામથી હેરાન થાવ છો તમે?
કુતિયાણા, કુતિયાણા. અમે અમારો બોર્ડિંગ પોઈન્ટ કુતિયાણાથી છે, ત્યાંથી અમને ચડવા ના દીધા. અમે પંદર મિનિટ વરસાદમાં ઊભા.
ક્યાં ગામ જવાનું છે તમારે?
માંડવા.
તો તમે રિઝર્વેશન કરાવેલું છે?
રિઝર્વેશન કરેલું છે દસ દિવસ પહેલા.
શું કરશો સરકારને?
સરકારને જ કહેવાનું કે વ્યવસ્થા ઊભી કરો.
અમે સરકારને એમ જ કહીએ, તમે બસો મૂકેલી તો એ બધી બસો ગઈ ક્યાં?
કેવા હેરાન થાવ છો તમે? કેટલાક દર્દી?
અંદર બાસઠ વર્ષના મારા સસરા બેસેલા છે, એમની સીટની બાજુમાં ચાર માણસ ઉભેલું છે. એક વાર હાર્ટ એટેક આવી ગયેલો છે, એ વ્યક્તિને બીજી વાર હાર્ટ એટેક આવી જાય તો જવાબદાર કોણ?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે અત્યારે જ પબ્લિક ચડવી જ ના જોઈએ, અલગ બસની વ્યવસ્થા થવી જોઈએ.
રિઝર્વેશન સિવાય વધારાના જેટલા બી માણસો છે બધાને અલગ બસની વ્યવસ્થા કરી આપો.
અને બીજી વાત, આ માંગણી ખાલી આજ પૂરતી નથી કે મારી બસ પૂરતી પણ નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણે સરકાર પાસે એટલી જ રાખ્યા આશા રાખીએ છીએ કે જેટલી બી બસ ઉપડે, એ ચાહે પોરબંદરની હોય, કવાંટની હોય, વડોદરા, સુરત, અમદાવાદ, એસટીની કોઈ પણ બસ હોય, ફક્ત સીટ જેટલી હોય એટલી જ સીટ પૂરતી જ મર્યાદિત હોવી જોઈએ. સંખ્યા અંદર પાંચ પણ અંદર ત્રીસ થી પાંત્રીસ જણ વધારે બેઠેલું હોય તો શું? તો એને પણ બીજી બસ મળવી જોઈએ. આ અમારો હક છે, આ અમારો અધિકાર છે.
બેન, શું તમારી માંગણી છે?
શું
શું શું તકલીફ છે બેન તમને?
જો સરકાર એવું કહે છે કે પોરબંદરમાં દર વર્ષે મેળા થાય છે, તો શું કેટલી બસો?
હમ
આ તો અમારી એક બસ હતી, અમે એકલા જાગૃત નાગરિક હતા કે અમે ઊભી રાખી બસ. શું આગળની બસ આવી ભરેલી નહીં ગઈ હોય, બસ પલટી ખાઈ ગઈ તો જવાબદાર કોણ?
તમે ક્યાંથી આવો છો બેન? શું તકલીફમાં છે?
અમે વડોદરાથી આવી છે, પોરબંદરથી બેસેલા છે.
એટલે તમારે જવાનું ક્યાં છે?
શું અમારે પહોંચવાનું વડોદરા છે,
જવાનું ક્યાં છે? જવાનું
પહોંચવાનું વડોદરા છે.
અત્યારે તમે ક્યાં બે ક્યાં સલવાના છો?
ધોરાજી, ધોરાજીના સ્ટેશન
ધોરાજી બસ.
શું તકલીફ પડે છે તમને અત્યારે?
પર ઊભા. આ કમ્પ્લેન અમે કુતિયાણા, આની પહેલાનું સ્ટેશન કુતિયાણા, અમે આ કમ્પ્લેન કુતિયાણા પણ કરવા ગયેલા તો એ સાહેબે અમને એવું કીધું કે તહેવાર છે, આવું જ રહેવાનું, તમારે કે એસટીમાં ના જવાય તો તમારે પ્રાઇવેટ બસમાં જવાય.
જય લીંબડ, ધોરાજીનો રહેવાસી છું. મારે બરોડા જવાનું છે અને હાલની અંદર બસની અંદર સો સો જણા બેઠેલા છે, જ્યારે હાલમાં બસની કેપેસિટી સાઠ અને સિત્તેરની જ છે. તો આ બસનું અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવેલું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે. તો હાલમાં નવી બસ મુકાય એવી સરકારને વિનંતી છે.
કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવે?
કંડક્ટર અને ડ્રાઈવરનો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઇડ કરી લો, અમારા હાથ અમે કંઈ નથી. એ લોકો હાથ ઊંચા કરીને જતા રહ્યા.
તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે?
અમારે ધોરાજીથી બરોડા જવાનું.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિ એવી છે કે બે કલાક બસ મોડી થયેલી છે, તો સમય પણ બગડે છે અને વ્યવસ્થા પણ બગડે છે.